हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह,
लब्बैक लब्बैक या रसूल अल्लाह, लब्बैक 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 या रसूल अल्लाह।
ગઈકાલે ઇસ્લામિક ધર્મગુરુ મુફ્તી સલમાન અઝહરીની મુંબઈ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. મૌલાના પર આરોપ છે કે તેમણે ગત 31 જાન્યુઆરીએ જૂનાગઢમાં એક કાર્યક્રમ દરમિયાન ભડકાઉ ભાષણ આપ્યું હતું. તેથી ગુજરાત એટીએસ, મુંબઈ એટીએસ અને ચિરાગનગર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા સવારે 11:56 વાગે મુફ્તી સલમાન અઝહરીની અટકાયત કરાઈ, જે બાદ તેમને મુંબઈના ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં લવાયા, જ્યાં મોટી સંખ્યામાં મૌલાનાના સમર્થકો એકઠા થતા પોલીસે આ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ધરપકડ બાદ આ સમગ્ર મામલે મુફ્તી સલમાન અઝહરીએ કહ્યું હતું કે ના તો હું કોઈ ગુનેગાર છું અને ના તો મને કોઈ ગુનો કરવા માટે અહીં લાવવામાં આવ્યો છે. તે જરૂરી તપાસ કરી રહ્યા છે અને હું પણ તેમનો સહયોગ કરી રહ્યો છું. આ મારા નસીબમાં હશે તો હું ધરપકડ માટે તૈયાર છું. આ સાથે જ તેમણે સમર્થકોને પ્રદર્શન ન કરવાની પણ અપીલ કરી. ત્યારે આવો જાણીએ કે ખરેખર મુફ્તી સલમાન અઝહરી એવું તો શું બોલ્યા જે બાદ વાત ધરપકડ સુધી પહોંચી ગઈ. વાત છે 31 જાન્યુઆરી 2024ની. જૂનાગઢ શહેરમાં મુસ્લિમ સમુદાયનો એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો હાજર હતા, જ્યાં મુખ્ય મહેમાન તરીકે મુફ્તી સલમાન અઝહરીને બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુફ્તી સલમાન અઝહરીએ 53 મિનિટનું ભડકાઉ ભાષણ આપ્યું, જે બાદ તેમના ભડકાઉ ભાષણના કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થવા લાગ્યા. જ્યારે આ સમગ્ર વિડીયો યુટી ઇસ્લામિક ચેનલે પોસ્ટ કર્યો, જેમાં વક્તા તરીકે મુફ્તી સલમાન અઝહરીનો ઉલ્લેખ કર્યો હતો, તે બાદ લોકોએ મૌલાના સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ભડકાઉ ભાષણ આપતા અઝહરીએ કહ્યું હતું કે અભી તો કરબલા કા આખિરી મેદાન બાકી હૈ, કુછ દેર કી ખામોશી હૈ, ફિર શોર આએગા. આજ કુત્તોં કા વક્ત હૈ, કલ હમારા દૌર આએગા. આટલું કહીને તે લબ્બૈકા યા રસૂલુલ્લાહના નારા લગાવે છે અને સામેની ભીડ પણ તેનું પુનરાવર્તન કરે છે. મારો આ પેગામ પહોંચાડી દેજો, કોઈ મસ્જિદમાં બૂત રાખી દેવાથી મસ્જિદ બૂતખાના નથી બની જતી, કારણ કે તમે તો એક રાખી છે. કાબામાં તો 360 રાખ્યા હતા, પણ તેમ છતાં કાબા કાબા જ રહ્યું. ત્યાં ન તવાફ બંધાઈ ન હજ. આપને જણાવી દઈએ કે બૂત શબ્દનો અર્થ મૂર્તિ અથવા પ્રતિમા થાય છે. અઝહરીએ આગળ કહ્યું, આ કોમને માત્ર અલ્લાહુ અકબર કહેવામાં આવે ત્યારે જ તે ઝૂકે છે. આ મારી ખાસિયત છે. આ હું તમને કહેવા માંગુ છું, જેઓ સંપત્તિ અને 10 વર્ષની સત્તાનો લોલીપોપ દેખાડીને કહે કે આવી જાઓ, ચરણોમાં માથું રાખી દો, તમારી પાસે એ જ આવી શકે છે કે જે ગદ્દાર છે. જે નબીને વફાદાર હોય તે તમારા માથા પર પગ મૂકીને કહેશે કે મેરે નબી સે મેરા રિશ્તા કલ ભી થા ઓર આજ ભી હૈ. આગળ કહ્યું, મોટા મોટા તાનાશા આવ્યા છે અને બરબાદ થઈ ગયા છે. હવે તો કશું નથી, હવાના ઝોખા છે અને હવામાં જ વહી જશે. તમારા ઈમાનની પરીક્ષા છે, તમે ટકી રહ્યા તો અલ્લાહની મદદ જરૂરથી આવશે.
આગળ મુસ્લિમ યુવાનોને સંબોધીને કહ્યું, તમે હવે હજુરે અખલાકને હવે હલકામાં લેવાનું શરૂ કરી દીધું છે, ઇસ્લામને હલકામાં લેવાનું શરૂ કરી દીધું છે. હવે વાત અહીં સુધી પહોંચી છે કે ના આપણી મસ્જિદો સુરક્ષિત છે, ના આપણી ટોપી, દાઢી, કશું જ સુરક્ષિત નથી. આગળ તે કથિત કિસ્સો ટાંકીને મોહમ્મદ બિન કાસિમનું મહિમા મંડન પણ કરે છે અને કહે છે કે તે બહેનની લૂંટાયેલી ઇજ્જત બચાવવા માટે હિન્દુસ્તાનમાં હજારોનું લશ્કર લઈને આવ્યો હતો. ભાષણ દરમિયાન કાસિમને આ જમીન પર પરચમે ઇસ્લામ સૌથી પહેલો લહેરાવનારું પણ ગણાવ્યો હતો. ભાષણને અંતે કહે છે કે સુન્નીઓએ વિશ્વાસ સાથે અહીં જુનાગઢથી ઉઠજો કે કોઈ તમારું મસીહા નથી, હુકુમત કરનારી પાર્ટી પણ નહીં અને વિરોધ પક્ષ પણ નથી. બની શકે થોડા દિવસ આપણી ભાવનાઓ સાથે કોઈ રમી શકે અને તમને કોઈ બોલાવે. અમે બધું જ જોઈ લીધું, તમે ક્યાં ઊભા છો? અમારા બાળકો લૂંટાયા ત્યારે પણ અમારી પાસે ઊભા રહેનારું કોઈ નહીં. મસ્જિદો લૂંટાઈ ગઈ ત્યારે પણ અમારી સાથે કોઈ નહીં. મેદાન કે પાર્લામેન્ટમાં કોઈ અમારી વાત કરનારું નથી. બધા સેક્યુલરિઝમના રાગ આલાપતા એ લોકોની વાત કરી શકે, પણ 20થી 25 કરોડ મુસલમાનોની વાત કરનારું કોઈ નથી.